રાજકોટ જિલ્લાના જામકંડોરણાના ઇન્દિરાનગર વિસ્તારમાં સાત વર્ષના બાળક ઉપર શ્વાનનો હુમલો. જામકંડોરણાના ઇન્દિરાનગર વિસ્તારમાં થોડાક સમય પહેલાં શ્વાનનો એક બાળકને બચકા ભર્યા બાદ બાળકનું મોત નીપજ્યા હોવાની ચકચારી ઘટના સામે આવી હતી. ત્યારબાદ ફરી બાળક ઉપર શ્વાને બચકા ભર્યા હતા. જામકંડોરણાના ઇન્દિરાનગર વિસ્તારમાં જ રહેતા સમીર સંજય વાઘેલા, ઉંમર વર્ષ સાત, ઉપર શ્વાનોએ બચકા ભર્યા હતા. શ્વાનના બચકા ભરાતા બાળકને તાત્કાલિક સારવાર અર્થે જામકંડોરણા હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ. જામકંડોરણા ઇન્દિરાનગર વિસ્તારમાં શ્વાનનો અસહ્ય ત્રાસ છતાં તંત્ર ચૂપ છે. જામકંડોરણાનું તંત્ર ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં જોવા મળે છે અને તંત્ર ઘસઘસાટ ઊંઘમાં હોય એવું દેખાય છે. અવારનવાર શ્વાનના કરડવાના કિસ્સા બનતા હોવા છતાં કોઈ જ કાર્યવાહી નહીં. પ્રજામાં ખૂબ આક્રોશ. Story by Rakesh Pithadiya, Jetpur, Maa News.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ, શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ, સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી, બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ, સાંજે છ વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, mobile number triple nine eight double one four three zero six. Live પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.